નમસ્કાર, હું કશિશ અને આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. સ્વાદ કોર્ટ્સમાં જય મહાકાળી યુવક મંડળ દ્વારા પાંત્રીસ વર્ષથી ગણેશજી બેસાડવામાં આવે છે, જ્યાં દર વર્ષે અનેક ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે. સાથે સાથે આ વર્ષે બસો ને સોળ દીવડાની આરતી કરવામાં આવી હતી. સાથે મંડળના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને ભક્તો પણ આવીને આરતીનો લાભ લીધો હતો.
અમે પાછલા પાંત્રીસ વર્ષથી આયોજન આ રીતે કરી રહ્યા છે, અલગ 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 થીમ કરી રહ્યા છે. આ વખતે મહાઆરતીનું એક આયોજન કર્યું છે, જેમાં બસો સોળ દીવાનું આયોજન કર્યું છે. જતા ટાઈમે અમે આનાથી બી સારું કરવાની ઈચ્છા છે. જો ગણપતિની ઈચ્છા હશે તો આનાથી બી સારું અમે કરશું અને પરિવારના સપોર્ટથી અમે આનાથી બી સારું કરવાની કોશિશ કરીશું, જેનાથી મંડળનું આગળ નામ જાય અને આગળની પેઢી બી આ કન્ટિન્યુઅસ સ્થાપના કરતા રહે એ લોકો, એવી અમારી ઈચ્છા છે. પ્રેમ દેસાઈ.
અમારું જય જય મહાકાળી યુવક મંડળ છે. અમે છેલ્લા ત્રીસથી પાંત્રીસ વર્ષથી આયોજન કરીએ છીએ અહીંયા અને ગણેશજીની સ્થાપના કરીએ છીએ.
આજે શું આયોજન કરવામાં આવ્યું?
આજે અમે આ આયોજન એવું કર્યું છે, મહાઆરતીનું આયોજન કર્યું છે, બસો ને સોળ દીવડાનું આયોજન કર્યું છે અને નાના નાના ફૂલકાઓ છે, એ ફૂલકાઓ હાથમાં મૂકીને દીવાની આરતી કરે છે.
આપનો પરિચય?
મારું પરિચય, હું રાજેશ રાજા ગૌતમ ઇંગલે.